કરીએ તો આણંદના સોજીત્રા વિસ્તારમાં મોડી રાત્રે શંભુપુરા નાકા પાસે આવેલી નીલકંઠ હાર્ડવેરની દુકાનમાં અચાનક આગ લાગવાની ઘટના બની. આગની જાણ થતાં જ આણંદ, બોરસદ, પેટલાદ અને સોજિત્રાની ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ફાયર ટીમોએ આગ પર કાબુ મેળવવા માટે સતત પાણીનો મારો ચલાવીને પ્રયાસો હાથ ધર્યા. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી અકબંધ રહ્યું છે. આગની ઘટનાના પગલે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો હતો અને ફાયર બ્રિગેડની ટીમો આગને કાબૂમાં લેવા માટે સતત કામગીરી કરી રહી છે. તો આણંદના સોજિત્રામાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. શંભુપુરા નાકે આવેલા નીલકંઠ હાર્ડવેરમાં આગ લાગી હતી. તો ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, આગ લાગી હતી, શું વિગતો મળી રહી છે હાલમાં?
જી, જે પ્રમાણે આગ લાગી હતી, આ જે ઘટના છે એ આણંદના સોજિત્રાની ઘટના છે કે મોડી રાત્રે શંભુપુરા નજીક નીલકંઠ હાર્ડવેરની દુકાન હતી, ત્યાં આગ લાગી. જે આગની તીવ્રતાને જોતા તાત્કાલિક આણંદ, બોરસદ, પેટલાદ અને સોજિત્રાની ફાયર ટીમોને બોલાવવામાં આવી અને મોડી રાત્રે આગ પર કાબુ મેળવાઈ ચૂક્યો છે. નુકસાન ઘણું મોટું થયા હોવાની વાત આવી રહી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.